નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં જે કપાસના ખેડૂત છે તેમના માટે ખુશખબર આવી રહી છે અને તેમના માટે એક સારી એવી ખુશખબર છે, હું તમને વિડીયોમાં આગળ જણાવીશ. એ પહેલાં મિત્રો, આજના વિડીયોમાં આપણે તારીખ છવ્વીસ જૂન બે હજાર ચોવીસ અને મિત્રો વાર છે આજે બુધવાર, કપાસ બજાર કેવું રહેવાનું છે, ઉપરાંત કપાસ બજારમાં શું ચેન્જીસ થઈ શકે છે, શું વાયદા બજારમાં ફેરફાર થવાના છે, આજે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો મિત્રો ખાસ એક વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ ખેડૂત મિત્રો, મારે તમને review આપવું છે ગઈકાલનું. તો આપણી પાસે છવ્વીસેક જેટલા માર્કેટયાર્ડના ભાવ આવ્યા છે આવ્યા છે જેમાંથી બાર પ્લસ મિત્રો માર્કેટયાર્ડો એવા છે જ્યાં કપાસના ભાવ પંદરસો પ્લસ બોલાતા હોય છે. ઉપરાંત મિત્રો કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો રાજકોટ અને વિસનગરની અંદર પંદરસો અને અઠ્યોતેર રૂપિયા બોલાતા જોવા મળ્યા છે. કપાસના સૌથી નીચા ભાવની વાત કરીએ તો મહુવાની અંદર એઝ યુઝ્યુઅલ એક હજાર પચાસથી લઈને એક હજાર એકાવન રૂપિયાનો ભાવ જોવા મળ્યો છે. બાકીના મિત્રો આપણે વાત કરીએ તો દસક જેવા સેન્ટરો છે જ્યાં કપાસના ભાવની વાત કરીએ તો ચૌદસોથી ચૌદસો ને નેવું રૂપિયા સુધી બોલાતા જોવા મળતા હોય અને ચારક સેન્ટરો એવા છે જ્યાં કપાસના ભાવ એક હજારથી તેરસો વચ્ચે બોલાતા જોવા મળતા હોય છે. હવે મિત્રો આપણે આજની વાત કરીએ તો આજે પણ કપાસ બજારમાં સારો એવો સુધારો જોવા મળી શકે છે. ભાવની વાત કરીએ તો મિત્રો આજે પણ પંદરસો સિત્તેર એંશી અથવા તો નેવું પણ અમુક સેન્ટરોમાં જઈ શકે છે અને આજે પણ વીસથી ત્રીસ રૂપિયાનો સુધારો થઈ શકે છે. હવે મિત્રો અત્યારે કપાસના ભાવમાં સુધારો થવા પાછળનું કારણ શું છે? તો જે મિત્રોને એમ લાગતું હોય કે સરકાર કરે છે તો ના મિત્રો, એવું નથી. અત્યારે જે કપાસ બજારનો એમસીએક્સ કોટન વાયદો છે ઓગણત્રીસ એમએમનો, જે જુલાઈમાં એક્સપાયર થવાનો છે, જેના લીધે અત્યારે એમાં તેજી જોવા મળી રહી છે અને અત્યારે અઠ્ઠાવન હજાર નવસો રૂપિયા મિત્રો એ ચાલી રહ્યો છે, જેમાં છસો ને પચાસ પોઈન્ટનો સુધારો જોવા મળ્યો છે. અને આજે જ્યારે ઓપન થશે તે આશા છે કે આજે જો સારી એવી તેજી જોવા મળે તો ઓગણસાઠ પાંચસો અથવા તો સાઠ હજારને પણ ક્રોસ કરી જાય. ત્યારબાદ મિત્રો આપણે ન્યૂયોર્ક વાયદાની વાત કરીએ તો અત્યારે ચુમ્મોતેર પોઈન્ટ સડસઠ ડોલર ચાલી રહ્યો છે, પરંતુ ગઈકાલે પંચોતેર પોઈન્ટ ઝીરો સાત ડોલરના હાઈ સાથે મિત્રો એ બંધ થયો હતો અને સારી એવી તેજીમાં જોવા મળ્યો છે. આજે પણ મિત્રો જોવા મળશે, ગઈકાલે પણ એવી જ રીતની સ્થિતિ હતી અને આજે પણ એ જ રીતની સ્થિતિ અત્યારે ચાલી રહી છે અને આજે આ વાયદા બજાર છોતેરથી સત્યોતેર ડોલર સુધી જઈ શકે છે. ત્યારબાદ મિત્રો કપાસના માર્કેટ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ છ હજાર આઠસો ને ત્રેવીસ રૂપિયા ચાલી રહ્યા છે. ત્યારબાદ સૌથી ઓછા ભાવની વાત કરીએ તો ચાર હજાર સાતસો અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો સાત હજાર આઠસો અને નેવું રૂપિયા પ્રતિ ક્વિન્ટલે ચાલી રહ્યા છે. કપાસની આવકોની વાત કરી દઈએ તો આવકો અત્યારે ગુજરાતમાં આપણે જેમ કહ્યું એમ આઠ હજાર ત્રણસોથી દસ હજાર બેલ વચ્ચે અને મહારાષ્ટ્રમાં અગિયારથી બાર હજાર બેલની જોવા મળે છે અને ઓલ ઓવર ભારતમાં વાત કરીએ તો બાવીસ હજાર સાતસો બેલની આવક થાય છે. તો મિત્રો આ તો આજનું પ્રિવ્યુ. વીડિયો પસંદ આવે તો ખાસ લાઇક, શેર. અસ્તુ, જય.